નમસ્કાર મિત્રો, ઓગણીસો નેવુંના દાયકાની એક વાત છે. શેતલના કાંઠે આવેલું એક ગામ. ગામ નાનું એવું જ. એકથી પાંચ ધોરણની શાળા, ત્રણ શિક્ષકોનું સેટઅપ. બે શિક્ષકો કામ કરે અને એક જગ્યા લગભગ ખાલી જ રહેતી કાયમી. કોઈ નવો શિક્ષક આવે કે તરત સિનિયર શિક્ષક બદલી કરાવી નાખે એટલે વધે બેના બે. સુરતમાં આવેલ અશ્વિનીકુમારના ત્રણ પાનના વડલાની જેમ જ એ વડલાને ત્રણ વર્ષોથી ત્રણ પાન જ છે. નવું પાન ફૂટે કે એક પાન ખરી જાય. આવી આ શાળામાં તપાસ કરવા માટે તાલુકામાંથી મોટા સાહેબ અને ક્લાર્ક રાજદૂત લઈને નીકળ્યા. આજ તે શાળામાં વરસ દિવસ પહેલાં હાજર થયેલા અને ગામમાં તેમજ આજુબાજુની શાળામાં પોતાની વાયડાઈ તરીકે પ્રખ્યાત થઈ ગયેલા શિક્ષકને આજ બતાવી જ દેવાનું છે એવો દ્રઢ લઈને બંને સાહેબો નીકળ્યા હતા. શિક્ષકનું નામ પરેશભાઈ, તેના સાથી શિક્ષક તરીકે હરેશભાઈ હતા. આ બંને શિક્ષકો ગામમાં નોકરી કરે. જે શિક્ષકની વાયડા તરીકેની છાપ હતી એનું નામ પરેશભાઈ અને એ છાપ પણ આજુબાજુના ચાર ગામમાં નોકરી કરતા શિક્ષકોમાં જ હતી. બાકી આ ગામમાં બે વર્ષમાં પરેશભાઈની છાપ એક નિષ્ઠાવાન અને સજ્જન તરીકેની હતી. ગામ લોકો પોતાના ગામમાં જ નહીં, આજુબાજુના ગામમાં સગા સંબંધીને ત્યાં જાય ત્યારે પણ ગર્વથી કહેતા કે અમારે હવે સારા માસ્તર આવ્યા છે. મારી સાંભળણમાં આવો માસ્તર હજુ અમારા ગામમાં નથી આવ્યો. જે છોકરાને નિશાળે લઈ જવા માટે બે બે જણ ઢસડીને લઈ જાય અને ત્યારે એ માંડ માંડ નિશાળના દરવાજે પહોંચે એવી અમારા ગામની વનાની વેજા હવે નવ વાગ્યામાં નિશાળમાં પહોંચી જાય છે અને સાંજે છ સાડા છ વાગે ઘરે આવે છે. હોય નહીં. અમારે તો સાડા અગિયારે નિશાળ ખુલે અને પાંચમાં પાંચ હોય ત્યાં જ છોકરા છૂટે અને માસ્તરો વછૂટે. અમુક સાહેબો તો છોકરાની પહેલાં જ ઘરે પૂગી જાય. આ અમારી પડખે જ એક સાહેબ ભાડે રહે છે. એ કાયમ પોણા પાંચ થાય એટલે ઘરે આવી જાય. એ ઘરે આવે એટલે અમને ખબર પડી જાય કે હવે દસ પંદર મિનિટ પછી અમારા છોકરા નિશાળેથી ઘરે આવી જાય. બોલો આવું છે. સગા સંબંધી એના ગામની પરિસ્થિતિ રજૂ કરે. એટલે થોડા સમયમાં પરેશભાઈ આજુબાજુની ગામની શાળામાં એટલા અળખામણા થઈ ગયેલા કે શિક્ષકોએ એમને વાયડાનું બિરુદ આપી દીધું અને આ બિરુદ આખા તાલુકામાં ફેરવાઈ જાય એ માટે બધાએ તનતોડ પ્રયત્નો પણ શરૂ કરી દીધેલા. ગામ લોકોના દિલમાં આદરનું સ્થાન મેળવનાર.
પરેશભાઈએ બીજું તો કશું નહોતું કર્યું પણ વર્ષોથી ચાલી આવતી કેટલીક પરંપરાઓ ધરમધૂમથી ફેરવી નાખી. પહેલા ધોરણમાં બાળકને દાખલ થવું હોય તો એના પાંચ વર્ષ પૂરા થઈ ગયા હોય એવો તલાટીનો દાખલો જોઈએ. હવે એ ગામમાં આવા દાખલા વગરના લગભગ આઠ વર્ષના, સાત વર્ષના પાંત્રીસ જેટલા બાળકોના નામ વાલી ફોર્મમાં વાલીની સહી લઈને વાલી કહે એ જન્મતારીખ લખીને ચડાવી દીધા. બીજું કામ એ કર્યું કે પોતાને સવારમાં કોઈ કામ નહોતું એટલે નવ વાગ્યે શાળા ખોલી નાખે અને બાળકો પાસે સફાઈ કરાવે. પછી બાળકોને રમવાની છૂટ છેક સાડા દસ સુધી. પછી પાંચ વાગ્યા પછી શાળાના બાળકો સાથે પાદરમાં દોઢ કલાક સુધી પોતે ક્રિકેટ રમે. છોકરાઓ ઓટોમેટિક આવવા લાગ્યા. અમુક છોકરાઓને ઘરના કે વાડીના કામ હોય એને કહી દીધું કે તમારે જ્યારે આવવું હોય ત્યારે આવવું, કલાક બે કલાક આવો તો પણ ચાલશે. નિશાળે આવો પછી એમ થાય કે વાડીએ જવું છે તો જતું રહેવાનું. આની પાછળનો એનો તર્ક એવો હતો કે છોકરું સાવ ના આવે એના કરતાં કલાક બે કલાક ભલેને આવે, થોડું ઘણું શીખશે. ને અમુક વાલીઓ પણ રાજી થયા. આ એને બહુ જ ગમ્યું. પણ છોકરો નિશાળે આવે ને પછી એને જવાનું મન જ ન થાય એવી પ્રવૃત્તિઓ શરૂ કરી દીધી. સાથી શિક્ષકનો પણ એને સારો સહકાર મળ્યો. એ વખતે શિક્ષકોની મિટિંગો બહુ ઓછી થતી. વર્ષમાં એક કે બે વાર જૂથ મિટિંગ થાય ત્યારે નજીક નજીકની શાળાના શિક્ષકો મળે. પછી તાલુકાના રમતોત્સવમાં મળે અને વિજ્ઞાન મેળામાં મળે. બસ, આ સિવાય શિક્ષકોની કોઈ મિટિંગ થતી જ નહીં. આવી જ રીતે જૂથ મિટિંગ એક મોટી શાળામાં થયેલી અને એ શાળાના એવો એક એવોર્ડ વિજેતા શિક્ષકે પરેશભાઈને રીતસરનો ગગલાવી નાખેલો. યુવાન લોહી છે અને ખાદીવાળી સંસ્થામાં ભણ્યા છો એટલે લોહી બહુ ચટકા મારે છે નહીં? તમે જે રીતે બધી બાબતમાં ગામને નિશાળમાં ઇન્વોલ્વ કરો છો એ સારું નથી. કોઈ પણ કાર્યક્રમ ગોઠવો છો તો તમારી નિશાળમાં ગામ આખું આવે છે. એક વાત યાદ રાખી લે કે તને કોઈ ટોકરો નહીં બંધાવી દે. પરેશભાઈ તો આ સાંભળીને ચમકી જ ગયો. એ માની જ નહોતો શકતો કે આ ગુરુજીને હજુ ગયા વર્ષે શ્રેષ્ઠ શિક્ષકનું પારિતોષિક મળ્યું. પરેશભાઈ બોલ્યા, સાહેબ, એમાં એવું છે ને કે જે મંદિરે વધુ ભક્તો જાય એમ એ મંદિરનો વિકાસ થાય, મંદિર સમૃદ્ધ થાય એમ ગામ લોકો શાળામાં આવે છે અને આપીને જાય છે. આજે મારી શાળામાં નવ હજાર જેટલું ભંડોળ એકઠું થઈ ગયું છે. આ મહિને રમતગમતના ચાર હજારના સાધનો લાવ્યો છું. એ રકમ બાદ કરતાં નવ હજાર બેલેન્સ છે. બોલો, ગામ ઇન્વોલ્વ થાય તો આટલો ફરક પડે. તું હજુ નાનો છો, ઊગીને ઊભો થયો છો, બાકી અમે વીસ વર્ષથી નિશાળમાં છોલાવીએ છીએ.
તું હજુ આજકાલનો છે એટલે આ બધા ગતકડાં તને ગમે છે. શ્રેષ્ઠ પારિતોષિક વિજેતા ગુરુજી હવે છેક અંદરથી બળી ગયા હતા. સાહેબ, જાત ઘસો તો પરિણામ આવે જ, બાકી તમે કહો છો કે તમે વીસ વર્ષથી છોલાવો છો પછી લોહી જ નીકળે? છોલવામાં સારું પરિણામ ન આવે. જાત ઘસવી અને છોલાવવું એમાં બહુ મોટો ફરક છે સાહેબ, બહુ મોટો ફરક. આંખમાં આંખ નાખીને પરેશભાઈ બોલ્યા અને પેલા ગુરુજી તો ઠરી ગયા અને મનોમન બોલ્યા, આ તો વધારે પડતી વાયડી વિકેટ. અને પછી જૂથ મિટિંગમાં પરેશભાઈ સામે બધાએ એક મોરચો જ ખોલ્યો. જૂથ મિટિંગમાં દરેક શાળામાં પોતાની કરેલી પ્રવૃત્તિઓ ઊભા થઈને કહેતા હતા. વારાફરતી દરેક શાળા બે બે મિનિટ બોલીને બંધ થઈ જાય. નવું કર્યું હોય તો બોલે ને. પણ પરેશભાઈએ એક કલાક કાઢ્યો. એમણે છ મહિનામાં આઠ પર્યટન કર્યા હતા. આજુબાજુના જોવાલાયક મંદિર, પોસ્ટ ઓફિસ, બસ સ્ટેશન અને રેલવે સ્ટેશનની મુલાકાત લઈ આવ્યા હતા. આ વાત કરી ત્યાં અમુક શિક્ષકો બોલ્યા, આ માટે મંજૂરી લીધી હતી. એમાં મંજૂરીની કોઈ જરૂર નથી એવું પરેશ બોલ્યો. બહાર મોટા પ્રવાસમાં જવું હોય તો જ મંજૂરી લેવાની. પછી તો ઘણી ઘણી નવી નવી પ્રવૃત્તિ વર્ણવી. એક બાળક એક ઝાડ, રવિવારે રાત્રિ શાળા શરૂ. જેમ જેમ એ પોતાનું કામ ગણાવતો ગયો એમ એમ આંખના કણાની જેમ બધાને ખટકતો ગયો. મોટા સાહેબો પાસે કાનભંભેરણી શરૂ થઈ ગઈ. તમારી મંજૂરી વગર એ પર્યટન ગોઠવે છે. શાળાને ધર્મશાળા બનાવી દીધી છે. શાળામાં કોઈ શિસ્ત જ નથી. બાળકો મન ફાવે ત્યારે આવે અને મન ફાવે ત્યારે જાય છે. હવે તો રાતે પણ નિશાળ ખુલે છે. છોકરા લેસન કરે છે. કાંઈ બની ગયું તો શિક્ષકને કાળી ટીલી લાગશે, કાળી ટીલી. આજુબાજુની શાળાના મહાન શિક્ષકો તાલુકામાં જઈને ફરિયાદો કરી રહ્યા હતા. એવામાં રમતોત્સવ આવ્યો અને એક ઘટના બની. પરેશભાઈ પોતાની શાળાના બાળકોને લઈને આવ્યા હતા. પોતાની શાળા પાંચ રમતોમાં પહેલો નંબર લાવી હતી. જ્યાં જમણવારની વ્યવસ્થા હતી ત્યાં બધા શિક્ષકો મોટા સાહેબોની રાહ જોઈને ઊભા હતા. જોકે બધા બાળકોએ જમી લીધું હતું. સાહેબો આવે પછી જ શિક્ષકો હાથમાં થાળી પકડે એવો પ્રોટોકોલ વર્ષોથી ચાલ્યો આવે. લગભગ એક વાગવા આવ્યો. સાહેબો હજુ રમતના મેદાન પર મીટિંગ કરીને બેઠા હતા. બે ત્રણ વાર કહેવામાં આવ્યું પણ થોડી વાર ખમો એમ કહીને વાતે વળગી રહ્યા હતા. કારણ એક જ હતું, સવારમાં ભરપૂર નાસ્તો અને પછી રમતોત્સવમાં ઠંડા પીણાં ખૂબ પીધા એટલે હજુ કલાક પછી જમે તોય ચાલે એમ હતું. ભોજન ઠરી રહ્યું હતું અને પછી પરેશભાઈએ બધા શિક્ષકોને કહ્યું, આપણે ખૂબ રાહ જોઈ, આ ભોજન પણ ઠંડુ પડી જશે. એ લોકો નાસ્તો કરીને બેઠા છે ને આપણે રહ્યા સવારના ભૂખ્યા. હું તો જમી લઉં છું. એમ કહીને એણે ડીશ પકડી કે પાછળ લાઈન થઈ ગઈ. ચાર પાંચ પાકા ચમચા શિક્ષકો સિવાય કોઈ વધ્યું નહીં. બધાએ જમી લીધું અને સાહેબો પધાર્યા. વાત જાણી અને ગુસ્સેથી કોપાયમાન થઈ ગયા.
અમારી પહેલાં એને જમાય જ કેમ? આટલી બધી ભૂખ ભડાકા લઈ ગઈ હતી? કોણે કરી શરૂઆત? વગેરે પ્રશ્નોનો પ્રશ્નકાળ શરૂ થયો અને નામ આવ્યું પરેશભાઈનું. ચાર સિવાય બધા જ શિક્ષકો જમ્યા હતા. બરાબર ચાવીઓ ટાઈટ કરવામાં આવી. હવે પરેશભાઈનું આવી બન્યું જ સમજો. પણ મોટા સાહેબની સાથે એક ક્લાર્ક હતા. એણે ગામ ગામના પાણી પીધેલા હતા. એણે કહ્યું, આજ એને કશું કહેવું નથી. આજ હમણાં રમતોનો સમાપન સમારોહ થાશે અને એ પરેશની શાળા પાંચમાં જીતી છે. આજ એને હવામાં ઉડવા દો. એના વિસ્તારમાં જઈ, એની શાળામાં જઈને જ એને પાડવો છે. આજ ચૂપ થઈ જવાનું છે. આજ કશું બોલવાનું નથી. આજ એની શાળાના બાળકોને બિરદાવવાના છે. એ આમેય વાયડો અને ફૂલણસી તો છે છે જ. પછી મોકો જોઈને ઊંઘતો ઝડપી લેવાનો છે અને એવો હાંકવાનો છે કે કોઈ દિવસ અધિકારી જમે એ પહેલાં ક્યારેય ન જમે. સીધો દોર કરી દેવો છે, પણ આજ નહીં, પછી ક્યારેક. એટલે તમે આજ ધીરા રહેજો. બસ આ જ કારણસર આજ મોટા સાહેબો પરેશભાઈની શાળામાં રેડ પાડવા નીકળ્યા હતા. સાડા દસે બંને સાહેબો નિશાળમાં પહોંચી ગયા. શાળા આખી ચોખ્ખી ચણાક હતી. બાળકો બધા દડો લઈને રમી રહ્યા હતા. બંને શિક્ષકો આવી ગયા હતા. કેટલા વાગ્યે શાળા ખુલી જાય છે? બહાર રમતા બાળકોને મોટા સાહેબે પૂછ્યું. જી, લગભગ નવ વાગ્યે તો ખુલી જ જાય, બાળકોએ રમતા રમતા જવાબ આપ્યો. એમ કહીને બંને સાહેબો આચાર્ય પાસે ગયા. એ દૂર એક ખૂણામાં પાણીની પાઇપ પકડીને ફૂલ છોડને પાણી પાતા હતા. પધારો પધારો સાહેબ કહીને આચાર્યે પાણીની પાઇપ બીજા એક છોકરાને પકડાવી અને વિવેક સાથે સાહેબોનો સત્કાર કર્યો. આટલી વહેલી શાળા ખોલી નાખો છો અને પછી બાળકો આવીને રમે છે શાળામાં, એ તો બરાબર, પણ કાલ મોની કોઈ મેટર બની તો, કોઈ બાળકને કશું થયું કે રમતા રમતા વાગ્યું તો જવાબદારી કોની? સાહેબે પહેલો પ્રશ્ન કર્યો. અમે બંને શિક્ષકો શાળા ખુલે એટલે હાજર જ હોય, એટલે કોઈ એવો પ્રશ્ન બને જ નહીં અને કદાચ કોઈને ક્યારેક વાગે તો વાલીઓ એને ગણીને ગાંઠે બાંધે નહીં. વાલીઓ તરફથી સંપૂર્ણ સહકાર છે સાહેબ. વાલીઓ ઉલટાના રાજી છે કે એના બાળકો નવ વાગ્યાથી સચવાય છે, આચાર્ય બોલ્યા. બરાબર છે, પણ ક્યારેક કોઈ મુશ્કેલી થશે કહીને ઓફિસમાં બંને સાહેબોએ બેઠક લીધી. હાજરી પત્રક જોયું. ચા આવી, નાસ્તો આવ્યો. ચા અને નાસ્તાને ન્યાય આપીને બંને સાહેબો પ્રાર્થના સભામાં ગયા. સાડા અગિયાર સુધી પ્રાર્થના કાર્યક્રમ ચાલ્યો. કશી જ ખામી નહોતી. બાળકોને સાહેબનો પરિચય આપવામાં આવ્યો. બાળકોએ તાલીઓના ગડગડાટ સાથે સાહેબોનું અભિવાદન શરૂ કર્યું. સહુ બાળકો પોતપોતાના વર્ગમાં ગયા અને બંને સાહેબોએ પરેશભાઈના વર્ગની મુલાકાત લીધી. પરેશભાઈ ધોરણ ચાર અને પાંચ સાથે લેતા હતા. મહેશભાઈ એકથી ત્રણ ધોરણ લેતા હતા. હાજરી પત્રક, દૈનિક નોંધપોથી, માસવાર આયોજન વગેરે ચેક થઈ રહ્યું હતું. એવામાં નિશાળના દરવાજા પાસેથી ગામના મનુભાઈ નીકળ્યા. દરવાજાની અંદર બાઈક જોઈને એ અંદર આવ્યા. એને ખ્યાલ આવી ગયો કે કોઈ નિશાળમાં આવ્યું છે. તાલુકામાંથી. નહીંતર આ બંને શિક્ષકો ગામમાં જ રહેતા અને ચાલીને જ શાળામાં આવતા હતા. કોઈ દિવસ બાઈક લઈને શાળામાં આવતા જ નહીં. એ અંદર આવ્યા અને રૂમની બહાર મોટા સાહેબો કે પરેશભાઈની જાણ વગર ઊભા રહી ગયા અને અંદર શું ચાલે છે એ બહારથી સાંભળવા લાગ્યા. મનુભાઈની છાપ ગામમાં થોડી માથાભારેની ખરી, વળી તાલુકાના પ્રમુખ સાથે એમને ઘર જેવડો સંબંધ હતો. વળી તે આ વિસ્તારના તાલુકા પંચાયતના સભ્ય પણ ખરા. પરેશભાઈને મનુભાઈ સાથે બહુ ઓછા સંબંધો. શાળાના કામમાં જ આચાર્ય એટલા ઓતપ્રોત કે એને રાજકીય માણસો સાથે સંબંધ બનાવવાનો ખૂબ જ ઓછો અવકાશ મળતો. ચાલીસના વર્ગમાં લગભગ સાતેક જણાને વાંચતા, લખતા કે ગણતા ઓછું આવડતું હતું. મોટા સાહેબે એ બધા બાળકોને ઊભા કરીને કહ્યું, કેમ આટલા નબળા રહી ગયા છો? શું કરો છો તમે આખો દિવસ? વર્ગમાં ખાલી બેઠા જ રહો છો કે પછી શિક્ષણનું કાર્ય પણ કરો છો? બાળકોની હાજરીમાં જ મોટા સાહેબે ઊંચા અને કડક અવાજે કહ્યું. એ નબળા છે એ સ્વીકારું છું, એના માટે સક્રિય પણ છું, પણ સાહેબ, એમાં એવું છે કે એક તો મારે આચાર્યનો ચાર્જ છે, વળી બે ધોરણ છે અને હું તો હજુ અઢી વર્ષથી આવ્યો છું. આ બધા પહેલાં અનિયમિત હતા. આપ ચાહો તો બે વર્ષ પહેલાંના હાજરીપત્રક ચેક કરી શકો છો. આ બધા બાળકો હવે સમયસર આવે છે એટલે આપની ભવિષ્યની મુલાકાત વખતે આ બધા વાંચતા લખતા થઈ જશે એની ખાતરી આપું છું. મૂળ તો એ એનું પહેલું અને બીજું ધોરણ જ કાચું રહી ગયું છે એટલે એ નબળા છે. પરેશભાઈ પૂરી વિનમ્રતાથી પોતાની હકીકત જણાવી રહ્યા હતા અને એમાં ભારોભાર સત્યતા હતી. પણ મોટા સાહેબ તાડુકી ઉઠ્યા. ગુસ્સાથી ધમધમી ઉઠ્યા. રીતસરના બરાડિયા. આ બધા વર્ષોથી ચાલ્યા આવતા રાષ્ટ્રીય બહાના છે. નબળા બાળકોની જવાબદારી અગાઉના શિક્ષકો પર ઢોળી દેવાની એમ? આ દેશમાં આવું જ ચાલે છે. કોલેજવાળા માધ્યમિકવાળાનો વાંક કાઢે છે, માધ્યમિકવાળા પ્રાથમિકવાળાનો વાંક કાઢે છે અને પ્રાથમિકવાળા બાળમંદિરવાળાનો અને બાળમંદિરવાળા બાળકોના વાલીઓનો વાંક કાઢે.
અને વાલીઓ ભગવાનનો વાંક કાઢે છે. બાળકો જ આવા અવતરે છે. બધા જ શાળાઓ એકબીજાને ખો આપે છે. કોઈ નબળા બાળકોની જવાબદારી લેતું નથી. આ બાબત ખૂબ જ ગંભીર છે. આ સાત બાળકો જે નબળા છે એની તમને નોટિસ પણ મળશે અને વિઝિટ બુકમાં પણ નોંધ થશે. આ બેદરકારી છે, ઘોર બેદરકારી છે. તમે તમારી ફરજ ચૂક્યા છો. તમે વહેલા નિશાળ ખોલો છો, સાંજે પણ સાડા છ વાગ્યા સુધી બાળકો સાથે રમો છો. એનો મતલબ એવો નથી કે તમે તમારી જવાબદારીમાંથી છટકી જાઓ. ઉપરવાળો બધું જ જુએ છે. અહીંના અહીં જ ભોગવવા પડશે એ યાદ રાખો. મફતનો પગાર ખાવ છો, શરમ આવવી જોઈએ તમને. આટલું ખરાબ શિક્ષણ, ચાળીસમાંથી સાત બાળકો બરાબર વાંચી નથી શકતા અને તમે તમારી જાતને હીરો સમજો છો? જૂથ મિટિંગમાં તો તમે આ કર્યું તે કર્યું એવા મોટા મોટા બણગા ફૂંકતા હતા, તો મને જવાબ આપો કે અત્યારે ક્યાં ગઈ તમારી એ બધી વાયડાઈ અને હોશિયારી? મોટા સાહેબે પરેશભાઈને બરાબરના સાપટમાં લીધા હતા. બાળકો પણ સાંભળી રહ્યા હતા. બાળકો ઉંમરમાં નાના હતા પણ તોય એટલું સમજતા હતા કે પોતાના સાહેબને તાલુકાવાળા મોટા સાહેબ વગર વાંકે વધારે પડતા ધમકાવી રહ્યા હતા. અને કોઈ પણ શિક્ષકને એની પાસે ભણતા બાળકોની હાજરીમાં તતડાવો કે ઉતારી પાડો ત્યારે એ શિક્ષકનું અંતર ચોધાર આંસુએ રડતું હોય છે એ વાત નક્કી. બહાર ઊભેલા મનુભાઈથી પણ ના રહેવાયું. એ અચાનક જ અંદર ગયા અને બોલ્યા, હું વાડીએ જતો હતો પણ નિશાળમાં રાજદૂત જોયું. અજાણ્યું રાજદૂત હતું. ગામના બધા જ રાજદૂત રાજદૂતને હું ઓળખું છું, પણ આ અજાણ્યું લાગ્યું એટલે થયું કે કોઈ તાલુકાવાળા હોય હોવા જોઈએ, એટલે નિશાળની માલિપા આવ્યો અને બહાર ક્યારનોય બધું સાંભળું છું. પણ એક વાત સમજી લ્યો સાહેબો, આ ઊભા કરેલાને કદાચ વાંચતા નહીં પણ આવડતું હોય, પણ આ જે બેઠેલા છે એને તો આવડે છે ને? પરેશભાઈ મારા સાથે મારે કોઈ અંગત સંબંધ નથી, પણ તોય એટલું કહી શકું કે આવ્યા પછી શાળાનું વાતાવરણ સુધર્યું છે. બાકી આની પહેલાં જે સાહેબો હતા એ બધાયને હું નખશીખ ઓળખું છું. એનામાં ને પરેશભાઈમાં ઘી અને ઘાસલેટ જેટલો ફરક છે. અત્યારે જે તમે આ સાહેબને કહો છો એ શબ્દો આજથી ત્રણ વર્ષ પહેલાંના સાહેબોને કીધા હોત તો આ જે ઊભા છે બાળકો એ આજે જે ઊભા છે એ બાળકો પણ બરાબર વાંચતા લખતા હોત અને કદાચ આજે આ ક્લાસમાં ઊભા ન હોત. સોપો પડી ગયો વર્ગખંડમાં. મોટા સાહેબ અને તેની સાથે આવેલ ક્લાર્ક થીજી જ ગયા, કારણ કે મનુભાઈને ઓળખતા હતા અને મનુભાઈ એટલે તાલુકા પ્રમુખના ખાસ માણસ અને તાલુકા પ્રમુખ એટલે તાલુકામાં ભલભલાને ઊભા ઊભા રોવરાવે એવો કડપ રાખતા હતા. તાલુકા પ્રમુખનો એ વખતે ભારે દબદબો, કોઈને પણ ના ગાંઠે અને કોઈ અધિકારીને પ્રમુખ ચેમ્બરમાં બોલાવે એટલે શરૂઆત જ ગાળોથી થાય.
વાતાવરણમાં અચાનક જ પલટો આવી જશે એવી તો કોઈને કલ્પના પણ ક્યાંથી હોય? પરેશભાઈ અદબ વાળીને ઊભા હતા અને એની આંખના ખૂણા ભીંજાવાની તૈયારીમાં જ હતા. મનુભાઈ, અમે અમારી ફરજ બજાવીએ છીએ, આટલું તો કહેવું જોઈએ અને થોડી કડકાઈ પણ રાખવી જોઈએ. આખા તાલુકાના શિક્ષણની જવાબદારી અમારા માથે હોય છે. કાલ સવારે કોઈ જિલ્લાવાળા આવી ગયા ને આવી સ્થિતિ નીકળે તો અમારી તો એ ધૂળ જ કાઢી નાખે ને. બાકી પરેશભાઈ કે કોઈ શિક્ષક સાથે અમારે વ્યક્તિગત કોઈ દુશ્મની છે જ નહીં. અને તમે તો આપણા પ્રમુખ સાહેબને ક્યાં નથી ઓળખતા? મોટા સાહેબ હવે જેટલું રિકવર થાય એટલું રિકવર કરવાના મૂડમાં હતા. મનુભાઈ બોલ્યા, પણ એ બધું કહેવાની એક રીત હોય છે. બાકી તમે જે રીતે પરેશભાઈને કહેતા હતા એ તમને બરાબર લાગે છે? ખાસ કરીને જે શિક્ષક નિશાળ માટે પોતાની જાત ઘસતા હોય એને માટે બાળકોની હાજરીમાં આવું બધું કહેવાનું? એમ રામલા, તારી ગુજરાતીની ચોપડી લાવ તો, કહીને મનુભાઈ આગળ આવ્યા ને નથુ કાનજીના રામલા પાસેથી ગુજરાતીની ચોપડી લઈને એણે પહેલું પાનું ખોલ્યું અને બોલ્યા, તમે તો મોટા સાહેબો છો, તમને તો ખબર જ છે કે દરેક ચોપડીમાં પહેલા પાને એક પ્રતિજ્ઞાપત્ર હોય છે. શું તમે આ પ્રતિજ્ઞાપત્ર ફક્ત શાળાના બાળકો માટે જ હોય છે એમ માનો છો? હકીકતમાં આ પ્રતિજ્ઞાપત્ર બધા જ માટે છે. ભારતના તમામ નાગરિકો માટે આ પ્રતિજ્ઞાપત્ર છે. એ પ્રતિજ્ઞાપત્રની પાંચમી લીટી તમે ક્યારેય વાંચી છે? એ લીટી આ પ્રમાણે છે: હું મારા માતા પિતા, શિક્ષકો અને વડીલો પ્રત્યે આદર રાખીશ અને દરેક જણ સાથે સભ્યતાથી વર્તીશ. માતા પિતા અને શિક્ષકો અને વડીલોને શું આપણે આ રીતે આદર આપીએ છીએ? તમારું હમણાં જે વર્તન હતું એ શિક્ષક સાથે સભ્યતાવાળું વર્તન હતું? આપણે એમ સમજીએ છીએ કે આ બધું બાળકોએ કરવાનું, પણ હકીકતમાં આ પ્રતિજ્ઞાપત્ર એ દરેક માટે છે. બધા જ આ પ્રતિજ્ઞાપત્ર સમજી લેને તો આ દેશનો બેડો પાર થઈ જાય. ના માતા પિતા હેરાન થાય કે ના વડીલો અને શિક્ષકો. હું લગભગ નિશાળે નથી આવતો, પણ એક વાત તમને જણાવી દઉં કે અત્યારના આ બે શિક્ષકો ખંતથી કામ કરે છે. એમાં કોઈ બે મત નથી. ચાલો ઓફિસમાં બેસીએ, કહીને મનુભાઈએ ગુજરાતી રામલાને આપી અને બહાર નીકળી ગયા અને તેની પાછળ બંને સાહેબો પણ. ઓફિસમાં પછી ઘણી વાતો થઈ, વિઝિટ બુક લખાણી. એકંદરે ખૂબ જ સંતોષકારક, શિક્ષકોનો ઉત્સાહ સારો, કામગીરી ગમી એવા શેરા પણ વિઝિટ બુકમાં નોંધાયા. પરેશભાઈએ મનોમન ભગવાનનો અને મનુભાઈનો આભાર માન્યો. એને દિલમાં સંતોષ હતો કે કરેલું કામ જોવાવાળું તો કોઈ છે જ.
સાહેબોએ વિદાય લીધી. પાંચેક દિવસ પછી તાલુકા પંચાયત ખાતે પ્રમુખશ્રીની ચેમ્બરમાં પ્રમુખે બંને સાહેબોને બોલાવ્યા અને કહ્યું, મારે ને મનુભાઈ સાથે બાળપણથી જ સંબંધ છે. એણે એની નિશાળના કોઈ દિવસ વખાણ નથી કર્યા, પણ છેલ્લા બે વર્ષથી એ મને અહીં તાલુકામાં મળે ત્યારે એ નવા આવેલા માસ્તરોના વખાણ અને ખાસ કરીને આચાર્યના વખાણ કરતો હોય છે. અમે રહ્યા રાજકારણી, એટલે અમને બોલાવતા બરાબર ના આવડે. પણ મનુભાઈ મને કહેતો હતો કે તમે ગયા અઠવાડિયે એ નિશાળમાં ગયા હતા અને આચાર્યને ખખડાવતા હતા. તમને એટલી બધી ખંજવાળ શું ઉપડી કે તમને એ જ નિશાળ દેખાણી, કોઈની ઘાણી કર્યા વગર નથી રહેવાતું? એટલે હવે પછી મને પૂછ્યા વગર એ બાજુ ક્યાંય ભાળિયું ડોકા ડોકાશો? બધી ઘણી બધી નિશાળો છે, ત્યાં ઘણું બધું કહેવાનું છે, ત્યાં તો કોઈ દિવસ ના ગયા અને જે સારું કામ કરે છે ત્યાં જ ઘોંસ પરોણો કરવાનો. હવે પછી જો કોઈ ફરિયાદ આવી છે તો પછી તમને ખબર જ છે કે આ પ્રમુખ શું કરશે. હાલો હવે પોચા પગે નીકળો. અને બંને સાહેબો બહાર નીકળી ગયા અને પરેશભાઈને કાયમનું સુખ થઈ ગયું. પ્રતિજ્ઞાપત્રની પાંચમી લીટી બધાને યાદ રાખવી જોઈએ. હું મારા માતા પિતા, શિક્ષકો અને વડીલો પ્રત્યે આદર રાખીશ અને દરેક જણ સાથે સભ્યતાથી વર્તીશ. અને એક વાત વળી યાદ રહે કે આ તો ઓગણીસો નેવુંના દાયકાની વાત છે. રાધે રાધે મિત્રો.